ગુજરાતમાં હાલ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ કેટલાક લોકો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં વડોદરામાં ધાબા ઉપર અરબી ઝંડા લગાવતા વાતાવરણ તંગ બન્યું છે. દેશભરમાં હાલ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં કેટલાક શખ્સોએ સોસાયટીના ધાબા ઉપર અરબી ઝંડા લગાવતા મામલો તંગ બન્યો હતો. વડોદરા શહેરમાં અર્બન સેવન સોસાયટીના ટેરેસ ઉપર અરબી ઝંડા લગાવવામાં આવ્યા હતા, જેનો સોસાયટીના સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. ધાબા ઉપર ઝંડા લગાવ્યા હોવાની વાત સ્થાનિક કોર્પોરેટરના ધ્યાને આવતા સ્થાનિક કાઉન્સિલ દ્વારા આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. આ સમગ્ર બાબતે સ્થાનિક કાઉન્સિલ નીતિન દોંગાએ જણાવ્યું હતું, ટાવર પર ઝંડા લગાવાશે તો તોડી પાડવામાં આવશે, તેમજ વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરાશે તો પોલીસની પણ જરૂર નહીં પડે. અરબી ઝંડા કોઈ પણ જગ્યાએ નહીં લાગે. અમે ખોટું કરતા નથી અને ખોટું કરવા દઈશું પણ નહીં. આ હિન્દુસ્તાન છે અને બધા પ્રેમથી રહે, બાકી અમે પણ મહાદેવના સંતાન છીએ. હવામાં હશે તો હવા કાઢી દેવામાં આવશે. વડોદરામાં અર્બન સેવન સોસાયટીના ધાબા ઉપર અરબી ઝંડા લગાવવામાં આવ્યા હોવાની માહિતી રહીશોને મળતા મામલો બીચક્યો હતો, તેમજ લોકોના ટોળેટોળા સોસાયટી ખાતે ઉમટી પડ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મામલો શાંત પાડી તપાસ હાથ ધરી હતી. શહેરમાં આ મામલો ચર્ચાસ્પદ બન્યો હતો અને હાલમાં શહેરમાં શાંતિનો માહોલ છે.